નર્મદા LCB પોલીસ અને વન વિભાગની ટીમે સંયુક્ત રીતે રેડ કરી રાજપીપળા પાસેના ખામર ચોકડી નજીકથી ખેરના લાકડા ભરેલ ટ્રક ઝડપી પાડી 11 ટન ખેરના લાકડા ઝડપી લીધા હતા. નર્મદા LCB અને વન વિભાગની સંયુક્ત ટીમે રાજપીપળા પાસેના ખામર ચોકડી નજીકથી ખેરના લાકડા ભરેલ ટ્રકને ઝડપી પાડ્યો હતો. 31 ડિસેમ્બરની ઉજવણી કરવાનો થનગનાટ અને જોમ જુસ્સો અને ઉમંગ ઉત્સાહ લોકોમાં ભારે અને મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. ત્યારે 31ના દિવસો નજીક આવતા ગુનાહિત પ્રવૃત્તિઓના પ્રમાણમાં પણ મોટા પ્રમાણમાં વધારો થતો હોય છે. ખાસ કરીને દારૂ જેવી વસ્તુની હેરાફેરી વધી જતી હોય છે. ત્યારે નર્મદા જિલ્લા પોલીસ ચુસ્ત બની છે અને ઠેર ઠેર વાહનોનું ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. ત્યારે પોલીસે ગેરકાયદેસર અંગ્રેજી દારૂ પકડવામાં વ્યસ્ત હતા. તેમાં જ આજે તપાસમાં દારૂની જગ્યાએ લાકડા ભરેલ ટ્રક પોલીસ પકડમાં આવી ગઈ હતી. એટલે એક કહેવત પ્રમાણે કહી શકાય કે ખાધું બગાસું અને નીકળ્યું પતાસું જેવું જોવા મળ્યું છે. નર્મદા જિલ્લા વન વિભાગ પણ રજાના દિવસોમાં ગેરકાયદેસર લાકડાઓના કટિંગ કરી લાકડાનો વેપલો કરનાર વેપારીઓ પણ મોટા પ્રમાણમાં સક્રિય થતા હોય છે. તેમના પર વન વિભાગ પણ બાજ નજર રાખી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજપીપળા પાસેના ખામર ચોકડી તરફ જવાના માર્ગ ઉપર આવેલ લીમટવાડા પાસેના એક હોટલ પાસેના મુખ્ય માર્ગ ઉપરથી નર્મદા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ અને નર્મદા વન વિભાગ રાજપીપળા રેન્જના સંયુક્ત ઓપરેશનમાં ગેરકાયદેસર ખેરના લાકડા ભરી પસાર થતો એક ટ્રક ઝડપી પાડતા ગેરકાયદેસર લાકડાનો વેપલો કરતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. પોલીસ સૂત્રો અને વન વિભાગમાંથી મળતી માહિતી અનુસાર નાતાલ પર્વ નિમિત્તે 3 દિવસની સળંગ રજાઓ આવી હતી. 4 દિવસ પછી 31 ડિસેમ્બર પણ આવતું હોય ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા માટે નર્મદા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે સહિત વન વિભાગ નર્મદાના નાયબ સંરક્ષક નીરજ કુમારની સૂચના અને માર્ગદર્શનથી પોલીસ વિભાગ અને વન વિભાગ ગેરકાયદેસર દારૂની હેરાફેરી સહિત લાકડાની હેરાફેરીની પ્રવૃત્તિ ઉપર ચાંપતી નજર રાખી રહ્યું છે. આજરોજ બંને વિભાગોના જવાનો પોતાની ફરજ પર હતા ત્યારે રાજપીપળાથી ખામર તરફ જવાના માર્ગ પર લીમટવાડાના પાટિયા નજીક આવેલા બિટ્ટુદા ધાબા પાસે એક ટ્રક આવતા આ ટ્રકને ઊભી રાખી તેની તલાશી લેવાતા તેમાંથી ખેરના લાકડા ભરેલ મળી આવ્યા હતા. ખેરના લાકડા પાસ પરમિટ વિનાના છે કે કેમ તેની પોલીસ અને વન વિભાગે ચકાસણી કરતા કોઈપણ જાતના દસ્તાવેજ તેમજ આધાર પુરાવા ટ્રક ચાલક સહિત ક્લીનર પાસે ન મળી આવતા ગેરકાયદેસર ભરેલ 11 ટન ખેરના લાકડા સહિત ટ્રક મળીને લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. વન વિભાગ અને નર્મદા LCB પોલીસના સંયુક્ત ઓપરેશનમાં ટ્રક ચાલક ખલીલ અહેમદ, અકીલ અહેમદ શેખ તેમજ યુનુસ શમશેર અલી શાહ બંને રહે મહારાષ્ટ્રની અટકાયત કરી વધુ તપાસ અને પૂછપરછ કરાતા તેઓએ આ ખેરના લાકડા વલસાડથી ભર્યા હોવાનો પ્રથમ કેફિયત રજૂ કરી હતી. આ ખેરના લાકડા મધ્યપ્રદેશના ઇન્દોર તરફ પોતે લઈ જતા હોવાનો પણ પોલીસ સહિત નર્મદા વન વિભાગને જણાવ્યું હતું. ગેરકાયદેસર ભરેલ 11 ટન ખેરના લાકડા સહિત ટ્રક મળી લાખો રૂપિયાનો મુદ્દામાલ વન વિભાગે જપ્ત કર્યો છે અને ઝડપાયેલ આરોપી પાસેથી આ ખેરના લાકડા ક્યાંથી કાપ્યા અને મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે કોને આપવાના હતા, કોણ કોણ આ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલ છે તેની હવે પોલીસે ઘનિષ્ઠ તપાસ શરૂ કરી છે.